સમાચાર પર હવે નજર કરીએ તો rajkot gamezone અગ્નિકાંડ બાદ ગુજરાત સરકારના આદેશ બાદ તંત્ર દોડતું થયું છે. અગ્નિકાંડના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે રાજ્યના તમામ કલેક્ટરને તપાસના આદેશો અપાયા છે. ત્યારે sabarkantha વહીવટી તંત્ર પણ દોડતું થયું છે. આજે હિંમતનગરને અડીને આવેલ બેરણા ગામ પંચાયત દ્વારા તેની હદમાં આવતા શૈક્ષણિક અને વાણિજ્ય એકમોમાં તપાસ હાથ ધરાઈ હતી. ફાયર એનઓસી અને BU પરમિશન ત્રણ દિવસમાં પંચાયતમાં રજૂ કરવા લેખિત નોટિસ આપવામાં આવી છે. બેરણા ગામ પંચાયતના તલાટી ધવલ પટેલ અને સરપંચ હસમુખ પટેલ દ્વારા નોટિસો આપવામાં આવી છે. બેરણા ગ્રામ પંચાયતની હદમાં છ જેટલા વાણિજ્ય એકમ, ચાર શૈક્ષણિક એકમો આવેલા છે. કુલ દસ એકમોને બેરણા પંચાયત દ્વારા ફાયર એનઓસી અને BU પરમિશન ત્રણ દિવસમાં રજૂ કરવા લેખિત નોટિસ પાઠવવામાં આવી છે.
rajkot માં બનેલ trp gamezone માં આગના બનાવ અનુસંધાને સરકારશ્રીના જણાવ્યા મુજબ અમે અમારા પંચાયતના વિસ્તારમાં આવેલ વાણિજ્ય અને શૈક્ષણિક એકમોને અમે ફાયર સેફ્ટી માટે લગાવી છે કે નહીં તેના માટેની એને નોટિસ આપી છે અને ત્રણ દિવસમાં એ લોકો અમને નોટિસના જવાબ આપશે એવું અમને નોટિસમાં અમે જણાવેલ છે. જો ત્રણ દિવસની અંદર એ લોકો અમને નોટિસનો જવાબ નહીં આપો તો અમે સરકારશ્રીને એની જાણ કરીશું. અંદાજિત દસેક એકમો નોંધેલા છે અમારે ત્યાં.